હાલ ગુજરાતના રાજકારણમાં રાજીનામાનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. એક બાજુ આમ આદમી પાર્ટીમાંથી રાજુ કરપડાએ રાજીનામું આપ્યા બાદ તે ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે તેવી ચર્ચાઓએ વેગ પકડ્યો છે, તો બીજી બાજુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા બનાસકાંઠા ભાજપમાં ભડકું થયું છે. આદિજાતિ મોરચાના મહામંત્રી આદિવાસી ભીલ સમાજ સાથે અન્યાય થયાનો આરોપ લગાવીને ફેસબુક માધ્યમથી લાઈવ થઈને રાજીનામું આપી દીધું છે. તેના વિશે જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, gujarat B S nine T V ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી ઉષાવડિયા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે પહેલા જ બનાસકાંઠા ભાજપમાં જૂથવાદનો મુદ્દો ઉઠ્યો છે. બનાસકાંઠા જિલ્લા આદિજાતિ મોરચાના મહામંત્રી નરેશ રાણાએ પદ પરથી રાજીનામું આપી દીધું છે. સાથે જ રાજીનામું આપ્યા પછી નરેશ રાણાએ સોશિયલ મીડિયા પર લાઈવ આવીને ભાજપ સામે ભારે બળાપો ઠાલવ્યો છે. અમીરગઢ તાલુકાના ભાજપ નેતા નરેશ રાણાનો વિડીયો વાયરલ થતા દાંતા વિધાનસભા બેઠકમાં ભાજપમાં ભડકો થવાના એંધાણ જોવા મળી રહ્યા. સાથે જ બનાસકાંઠા જિલ્લા આદિજાતિ મોરચાના મહામંત્રી નરેશ રાણાએ આદિવાસી ભીલ સમાજ સાથે અન્યાય થયો હોવાના ગંભીર આક્ષેપો લગાડ્યા છે. તેમણે વિડીયોમાં સાબરકાંઠા ભાજપમાં ભેદભાવ થતો હોવાનો આરોપ લગાવ્યો છે. શું કહી રહ્યા છે નરેશ રાણા, તેના પર નજર કરીએ.
જય જય શ્રી રામ, ભારત માતા કી જય, વંદે માતરમ. શું ભારતીય જનતા પાર્ટીમાં કોઈ કદર નથી? આદિવાસીના કોઈ બી વ્યક્તિ હોય એનો કોઈ કદર નથી? શું અમે એવું માંગીએ છીએ કે અમે જીવનના અંદર સંઘર્ષ જ કરવાનો? હું નરેશ રાણા, આદિવાસી ભીલનો નો છોકરો છું. અમીરગઢ દાંતા વિધાનસભાનો બે હજાર બાવીસનો ઉમેદવાર બી હતો અને પાર્ટીએ મને એકથી ત્રણમાં રોલમાં બી નાખ્યો હતો અને પછી મને જિલ્લાના આદિવાસી મોરચાના મને મહામંત્રી બનાવ્યા, આભારી છું. પણ પણ અમુક વ્યક્તિઓ જે બે બે ત્રણ ત્રણ હોદ્દા લઈને બેઠા હોય અથવા પંચાયતમાં હોય અથવા કોઈ પણ બીજા એક્ટિવિટીમાં કરતો, કોને વ્યક્તિ ભાજપનો ખેસ પહેર્યો અને કોંગ્રેસમાં કામ કરતા હોય એવા વ્યક્તિના અથવા કોઈ બી પાર્ટીનું કામ કરતો હોય અને પાર્ટીનું અહિત કરતો હોય તો મને બહુ દુઃખ અને લાગણી દુભાવની મારી મન એવું લાગે છે કે મને પાર્ટીમાં કોઈ ધ્યાન નથી દોરતું અથવા ધ્યાન નથી ધ્યાનમાં નથી. મેં જિલ્લામાં વાત કરી છે, પ્રદેશમાં વાત કરી છે, સદૈવ હું પાર્ટી સાથે કામ કરીશ. પણ મને આજથી ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર કરું છું, રાજીનામું આપું છું, માફ કરજો. મારો પરિવાર એક સારા આઈએસ આઈએસ ફેમિલીથી બિલોંગ કરે છે. સદૈવ પાર્ટી સાથે કામ કરજો. નરેન્દ્ર મોદી સાહેબે મને એક બે હજાર નવમાં મને એક તક આપી હતી કે આપ ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરો. મેં જીવનમાં અખિલ ભારતીય વિદ્યાર્થી ઓગણીસો છોતેર લગાડીને આજ સુધી આરએસએસ સુધી મેં કામ કર્યું છે. અખિલ અને આદ્ય આદિજાતિ મોરચા સુધી કામ કર્યું છે. સમયના ગાળા હિસાબે બહુ મેં મારા પરિવારે અને મેં અમે ભારતીય જનતા પાર્ટીએ બહુ ઘણું કામ કર્યું છે. બહુ હૈયું દુભાણું છે, લાગણી દુભાણી છે, સાચા કાર્યકર્તાની દુભાણી છે. અહીંયા કરપ્શન અને કાચા કારના વ્યક્તિની કદર છે. સમાજ રચના ભૂલચૂક માફ કરજો. હું નરેન્દ્ર મોદી સાહેબને, અમિતભાઈ સાહેબને, જેપી નડ્ડા સાહેબને, નીતિન નબીન સાહેબને યા જગજીત મંત્રી સાહેબને કોઈને દોષ નથી આપતો, પણ નીચેના જે પણ કાર્યકર્તા જે બી હોદ્દા હોદ્દા રહે, જિલ્લાના હોય કે નીચલા જે બી ભલામણ કર્યું એ દોષી છે, માફ કરજો. આજથી ભારતીય જનતા પાર્ટી હું છોડું છું. જય જય સિયારામ, ભારત માતા કી જય, વંદે માતરમ.
નરેશ રાણાએ તેમના વિડીયોમાં પક્ષમાં નિષ્ઠાવાન કાર્યકરોનું સન્માન ન થતું હોવાનો દાવો કર્યો છે અને નવા સંગઠનની નિમણૂકમાં ભાજપના કાર્યકર્તાઓ સાથે અન્યાય થયો હોવાનો આરોપ પણ લગાવ્યો છે. અન્ય લોકો ભાજપનો ખેસ પહેરીને બીજી પાર્ટીમાં કામ કરતા હોવાના આક્ષેપ પણ તેમણે લગાવ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે તેમણે રાજીનામું આપ્યું છે, સાથે જ જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીમાં રાજુ કરપડા જોડાવાની વાત થઈ રહી છે, આ બધાની વચ્ચે જે ભારતીય જનતા પાર્ટીમાં પણ જે આંતરિક જૂથવાદ છે તે ખુલી રહ્યો છે. જે પ્રમાણે રાજુ કરપડાએ આપ પર આક્ષેપ કર્યા હતા તે પ્રમાણે જ ભાજપમાંથી કોઈ છે એ રાજીનામું આપે છે તો ભાજપમાં જે પ્રમાણે આંતરિક જૂથવાદ છે તેમની સાથે પક્ષપાત થઈ રહ્યો છે તેના આક્ષેપ કરતા હોય છે. તમારું શું માનવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ન્યૂઝ. નમસ્કાર.